વિકસિત ગુજરાતમાં અંધકાર.
Light અમે જોઈ જ નથી, 20-25 વર્ષ થયા છે ને અમે સ્કૂલ જતા તોય પણ અમે Light જોઈ જ નથી.
આઝાદી બાદ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ.
અને દીવામાંથી અંધારામાં જિંદગી કાઢીએ એ રીતના દીવા કરીને અને રહેતા હતા.
ગુજરાતની આ વરવી વાસ્તવિકતા. ગામમાં આઝાદી પછી છેક હવે આવી વીજળી. આઝાદી બાદ લોકોના જીવનમાં અજવાળા હવે પથરાયા. અંધારા ઉલેચી વીજળી આવવાનો ગામને આનંદ.
આમ તો માનવામાં ન આવે તેવી વાત છે, પણ અમરેલીનું મીરા દાતાર ગામ દેશની આઝાદીથી છેક આજ સુધી વીજળીની સુવિધાથી વંચિત હતું, વીજળી વિહોણું હતું. છેવાડાના આ ગામમાં વીજળી રૂપી વિકાસ પહોંચ્યો જ નહોતો. ગુજરાત છે મક્કમ, ભાજપ સાથે અડીખમ, આ ટેગલાઇન થકી ભાજપ ગુજરાતમાં 30 વર્ષથી અડીખમ છે. ભાજપ સરકારમાં હજુ પણ અંતરિયાળ ગામ સુધી Light નથી પહોંચી અને આ જ એક વરબી વાસ્તવિકતા છે. વિકસિત ગુજરાતના ગવાતા ગીતો વચ્ચે ચોંકાવનારી હકીકતો સામે આવી છે કે ગુજરાત રાજ્યનું એક એવું શહેરનો વિસ્તાર કે જ્યાં રાજ્યમાં છેલ્લા કેટલાય વર્ષોથી વીજળી વિહોણા રહીશો આજના ડિજિટલ યુગમાં દીવો કરીને રાત્રિ ગુજરાન કરી રહ્યા છે અને રહેવા મજબૂર બન્યા છે. જો કે હવે આટલા વર્ષો બાદ પ્રથમવાર વીજળી આવતા વગર દિવાળીએ આ 30 પરિવારો માટે દિવાળી થઈ ગઈ છે ને અંધારા ઉલેચાઈ ગયા ને અજવાળા થયા છે. ત્યારે ક્યાં છે આ ગામ જે અત્યાર સુધી વીજળીથી વંચિત હતું?
આ છે રાજુલા ગામનું રાજુલા હિંડોરણા વિસ્તારનું મીરા દાતાર ગામ. આ છે વિકસિત ગુજરાતનું એક ગામ કે જ્યાં વર્ષો વીતી ગયા છતાં લોકો વીજળીથી દૂર હતા. આ મીરા દાતાર વિસ્તારના 30 જેટલા પરિવારો અંધકારના ઓળામાં ધકેલાઈ ગયા હતા છેલ્લા કેટલાય વર્ષોથી. રાત્રિના અંધકારને દૂર કરવા દીવાઓનો સહારો લેવો પડતો.
રાત્રિની રસોઈ ચૂલા પર કરવી પડતી, સ્થાનિકોની કફોડી દશા હતી અને આ દશા વચ્ચે આશાનો દીપ પ્રગટ્યો અને વીજળી વિભાગ દ્વારા જ્યોતિગ્રામ યોજના તળે વિસ્તારમાં વીજપોલ નાખવામાં આવ્યો. છેલ્લા કેટલાય વર્ષોથી રાત્રિના અંધારામાં જે લોકો રહેતા હતા તેમને હવે વીજળીના કનેક્શનો મળી ગયા છે. વગર દિવાળીએ સ્થાનિક મહિલા સહિતના રહીશો ખૂબ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.
અને મારા લગ્ન થયા એને 6 વર્ષ થયા છે. પછીની Light નહોતી અમારે, હવે મારે Light આવી છે. અને અમે દીવાએ રહેતા અને રસોઈ બનાવતા તોય તે અમે દીવે રાંધતા.
Light અમે અહીંયા જોઈ જ નથી, 20-25 વર્ષ થયા છે ને અમે અહીંયા રહી, મારું પિયર જ છે અહીંયા. ને અમે સ્કૂલ જતા તોય પણ અમે Light જોઈ જ નથી. દિવસના આમ ને બધું નિશાળનું ભણી શકતા હતા પણ રાતનું નહીં. ને હવે સારો છે, અલ્લાહનો કરમ છે એમ.
25એક વર્ષથી અહીંયા Light જેમ કે હતી જ નહીં એવું ગણાય, અને અત્યારે Light આવી એટલે અમને બહુ ખૂબ આનંદ થયો છે. પહેલાં અમે દીવા કરતા અને દીવા માથે અંધારામાં જિંદગી કાઢી એ રીતના દીવા કરીને અને રહેતા હતા. આનંદ પણ છે કે જેથી કરીને અમારા છોકરાઓનું ભવિષ્ય પણ સુધરી શકે છે. પહેલાં જે કાંઈ અમારે છોકરાઓને પણ નિશાળનું કામ હતું તો એ દિવસના જ કરતા, કારણ કે રાતે તો Light આવતી નહીં. તો અત્યારે ખૂબ સારું થયું છે.
અહીં 30 જેટલા પરિવારો મકાનમાં વસવાટ કરે છે, પરંતુ અહીંના લોકો લાંબા સમયથી વીજળીના અભાવે અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. અહીંના લોકોએ સ્થાનિક ધારાસભ્યોને વારંવાર વીજળી મળે તે માટે રજૂઆતો કરી. અંતે જ્યોતિગ્રામ યોજના હેઠળ આ વિસ્તારમાં Light કનેક્શન મળતા લોકોનો વર્ષોનો અંધારપટ દૂર થયો. આ અંગે પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે કહ્યું કે શાસનકાળ દરમિયાન કરેલી જહેમત રંગ લાવી છે.
આ દેશ આઝાદ થયો ત્યારબાદ બધી જ સરકારોએ ખૂબ મહેનત કરી કે દરેક વિસ્તારની અંદર જ્યોતિગ્રામ એટલે કે 24 કલાક વીજળી પહોંચે. એ સંદર્ભે રાજુલા તાલુકાના હિંડોરણા ગામ નજીક આવેલો Meera Datar વિસ્તાર કે જ્યાં આજે પણ 30થી લઈને 50 જેટલા પરિવારો વર્ષોથી ત્યાં રહે છે, એની માંગ હતી કે એને 24 કલાક વીજળી મળે. પણ મને એવું લાગે છે કે સરકારશ્રીના અમુક નિયમોને કારણે આ વસ્તુ બધી અટકી હતી. એટલે ભૂતકાળની અંદર તાલુકા ફરિયાદ સંકલન, જિલ્લા ફરિયાદ સંકલન અને છેલ્લે સરકારમાં અને વિધાનસભામાં પણ રજૂઆત કરીને ત્યારબાદ એવો રસ્તો નીકળ્યો કે જો એ ગ્રામ્ય કક્ષામાં એ વિસ્તાર જો આવતો હોય તો કમસે કમ ગામડાનું પેટાપરું ત્યાં નક્કી થાય, પેટાપરા તરીકે અમે એને જોડવું જોઈએ અને ત્યારબાદ ત્યાં વીજ કનેક્શન આપી શકાય. તો એ સંદર્ભે છેલ્લા 2 જેટલા વર્ષોથી અમે મહેનત કરી રહ્યા હતા અને થોડા દિવસ પહેલાં ત્યાં કનેક્શન મળ્યું છે, વીજળી પહોંચી છે, ખૂબ આવકાર્ય છે.
આજના આધુનિક યુગમાં વિકસિત ગુજરાતના ગવાતા ગીતો વચ્ચે દાતાર વિસ્તારને કેમ આટલા વર્ષો સુધી વીજળી વિના રહેવું પડ્યું તે અંગે ગુજરાત તકે જ્યારે રાજુલા પીજીવીસીએલના અધિકારી સાથે વાત કરી ત્યારે તેમણે શું કહ્યું, સાંભળીએ.
મીરા દાતાર ધાર વિસ્તાર છે, હિંડોળાનું પેટાપરા, એમાં ઘણા સમયથી દરખાસ્તની પ્રપોઝલ ચાલતી હતી. એમાં આ જ્યોતિગ્રામ ગામતળ બહાર જ્યોતિગ્રામ યોજના હેઠળ એને વીજળીકરણ કરેલ છે અને હાલ 24 કલાક વીજળી અવિરત સ્કૂલ અને 28 જેવા મકાન છે, રહેણાંક મકાન, બધાને પાવર સપ્લાય 24 કલાક જ્યોતિગ્રામ યોજના હેઠળ આપવામાં આવેલ છે.
પ્રોસિજર કેમ લાંબી થઈ આમાં વીજળી આપવામાં?
એનો જે અત્યારે છેલ્લો પરિપત્ર ગામતળ બહાર વિવિધ વસવાટ કરતા મકાનોને જે યોજના જ્યોતિગ્રામ યોજના હેઠળ કનેક્શન આપવા માટેની જે વિધિ પ્રોસિજર હતી એ પ્રક્રિયા હેઠળ હતી.
કેવું કહેવાય ને, અત્યારે મોબાઈલની બેટરી ઉતરી જાય તો આપણે હાફડા ફાફડાને આકુળ વ્યાકુળ થઈ જઈએ છીએ, પણ આ તો આટલા વર્ષોથી વિકસિત પામેલ વિસ્તાર વીજળી વિહોણા રહ્યો ને આજે આ અંધારાના ઓરડાઓ સમાપ્ત થયા ને સુખનો સૂરજ વીજળી રૂપે મળ્યો, તેનો અનેરો ઉત્સાહ દાતાર વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. આ અહેવાલ આપના સુધી અમારા સંવાદદાતા ફારૂક કાદરીએ મોકલ્યો હતો. અત્યારે અમને રજા આપશો, ફરી મળીશું. નમસ્કાર.